નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 22 June 2025ને રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્ર કર્કમાં સંચાર કરી રહ્યો છે. આજે સિંહ રાશિના લોકો આજનો દિવસ શાંતિથી પસાર કરશે. દિવસની શરૂઆતમાં કેટલાક કામ કરવા માટે ઉતાવળ રહેશે, પરંતુ તે પછી તમે લગભગ તમામ કામ આરામથી કરી શકશો. સંતાનના કોઈ કામ માટે દોડવાના મૂડમાં રહેશો. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સુખ અને ભાગ્યમાં વધારો કરશે. આજે તમે નવા સંબંધો બનાવવાની સાથે સાથે જૂના સંબંધોને જાળવી રાખવામાં વ્યસ્ત અને સફળ રહેશો. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી રહેશે. પરિવારના સભ્યો તમારી જરૂરિયાતોને વધુ મહત્વ આપશે. મિત્રો, પરિચિતો સાથે સાથે પ્રેમથી વર્તશો. તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે, કારણ કે આજે અચાનક શારીરિક પીડા થવાની સંભાવના છે. દિવસની શરૂઆતમાં તમે પૂર્વ નિર્ધારિત વ્યવસાયિક કાર્યમાં વ્યસ્ત રહેશો. સાંજના સમયે વ્યવસાયમાં ફરી તેજી આવશે. વ્યવસાયના વિસ્તરણનું આયોજન કરવામાં આવશે. આ માટે પૂરતા પૈસા સરળતાથી એકઠા થશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. લીલા મગની દાળનું દાન કરો અને ગણેશજીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વૃષભ રાશિના લોકો પોતાની જાતને અન્ય કરતાં શ્રેષ્ઠ બનાવવા માટે તૈયાર રહેશે. તમે આમાં અમુક અંશે સફળ પણ થશો, પરંતુ સામાજિક ક્ષેત્રમાં તમારી ખોટી છબી પણ બની શકે છે. અહંકારની ભાવનાને કારણે લોકો તમારી મદદ કરવાથી સંકોચ કરશે.
જેના કારણે ઘણા મહત્વપૂર્ણ કાર્ય અધૂરા રહેવાની સંભાવના છે. વેપાર ક્ષેત્રે કેટલાક નવા પ્રયોગો થશે, પરંતુ આજે જૂની યોજનાઓથી લાભ મર્યાદિત રહેશે. પરિવારના કોઈ સભ્યની જીદ તમને થોડા સમય માટે પરેશાન કરશે, જે પૂર્ણ કર્યા પછી જ ઘરનું વાતાવરણ શાંત થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ચોખા ભીના કરીને ગણેશજીને અર્પણ કરો અને કીડીઓને લોટ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને દરેક કામ સમજદારીથી કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આજનો દિવસ વિપરીત ફળદાયી થશે. પારિવારિક વાતાવરણ આજે લગભગ અશાંત રહેશે. વધુ વધુ બોલવાનું ટાળો. આજે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. ઘરેલું વિખવાદને કારણે દિવસભર મન બેચેન રહેશે. તેનું પરિણામ કાર્યસ્થળમાં આજે પણ જોવા મળશે. કોઈપણ કામ પ્રત્યે ઉત્સાહ રહેશે નહીં. ખર્ચને પહોંચી વળવા માટે તમારે કોઈની પાસેથી ઉધાર લેવું પડી શકે છે. સ્વાસ્થ્ય પણ નરમ રહેશે. ધીરજ અને મન શાંતિ બનાવવામાં મદદરૂપ થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હળદર મિશ્રિત સિંદૂર ગણેશજીના ચરણોમાં લગાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકો આજે આર્થિક બાબતોથી સંતુષ્ટ રહેશે. વેપારી વર્ગ કોઈ મોટી યોજના અથવા કોન્ટ્રાક્ટ પર કામ કરશે. તેનો લાભ પણ જલ્દી મળશે. પૈસા એકસાથે અનેક સ્ત્રોતમાંથી આવી શકે છે. આ માટે તમારે તમારી સામાજિક વ્યવહારિકતા વધારવી પડશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી આર્થિક મૂંઝવણ ઓછી થશે. તમે ભવિષ્ય માટે બચત પણ કરી શકશો. વિવાહિત જીવનમાં પણ સુમેળ બની શકે છે. પરિવારના સભ્યોને આજે તમારી પાસેથી થોડી અપેક્ષાઓ હશે, પરંતુ થોડા વિલંબથી તે ચોક્કસપણે પૂર્ણ થશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો અને ગણેશ રક્ષા કવચનો પાઠ કરો.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજનો દિવસ શાંતિથી પસાર કરશે. દિવસની શરૂઆતમાં કેટલાક કામ કરવા માટે ઉતાવળ રહેશે, પરંતુ તે પછી તમે લગભગ તમામ કામ આરામથી કરી શકશો. સંતાનના કોઈ કામ માટે દોડવાના મૂડમાં રહેશો, તે પૂરા થતાં સંતોષ થશે. ધંધામાં રોકાણ કરશો, પરંતુ તેનો લાભ જલ્દી નહીં મળે. નજીકના ભવિષ્યમાં ચોક્કસપણે પૈસા બમણા થશે. ઘરનું વાતાવરણ તમને ખુશીઓનો અનુભવ કરાવશે. પરિવારના સભ્યો સાથે મજાક કરવામાં સમય પસાર થશે. સંબંધીઓની ઈચ્છા પૂરી થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો અને ગોળ ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે અને મનોરંજનના વિચારો આજે તમારા મનમાં રહેશે. કાર્યક્ષેત્રમાં વધુ પડતા કામના કારણે દિનચર્યા બગડી શકે છે, પરંતુ વચ્ચે આવતા આર્થિક લાભને કારણે ખાવા પીવામાં ધ્યાન આપવામાં આવશે નહીં. સરકારી કામકાજમાં તમને સકારાત્મક પરિણામ મળશે. આ સિવાય તમારે ઘરેલું કામોમાં સહકારની જરૂર પડશે, જેના કારણે થોડા સમય માટે સમસ્યાઓ આવશે. જાહેર ક્ષેત્રમાં નવા લાભદાયી સંબંધો બનાવવાનું સરળ બની શકે છે. દરેક વ્યક્તિ તમારા વ્યક્તિત્વથી સરળતાથી આકર્ષિત થશે. વિવાહિત જીવન પ્રેમથી ભરેલું રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ઘીના 5 દીવા પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ પ્રતિકૂળ રહેશે. ઘર અને કાર્યસ્થળ પર સહકારનો અભાવ રહેશે. ધંધામાં હરીફાઈ વધારે હોવાને કારણે મહેનત પણ કરવી પડશે. છતાં લાભની જગ્યાએ કોઈ ભૂલને કારણે નુકસાન સહન કરવું પડી શકે છે. લાભ મેળવવા માટે આજે તમારે તમારા વર્તનમાં નરમાશ રાખવી પડશે.
જરૂરી કાર્ય આજે માટે મુલતવી રાખવું વધુ સારું રહેશે. ઉધાર લેવાના વ્યવહારમાં વધારો થવાથી આર્થિક સ્થિતિ બગડી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સુખ અને ભાગ્યમાં વધારો કરશે. આજે તમે નવા સંબંધો બનાવવાની સાથે સાથે જૂના સંબંધોને જાળવી રાખવામાં વ્યસ્ત અને સફળ રહેશો. ઘરેલું સુખ શાંતિ માટે ખર્ચ થશે. આજે તમારી માનસિકતા અન્ય કરતાં વધુ સારી દેખાવાની રહેશે, જેના કારણે કેટલાક લોકો તમારી ઈર્ષ્યા પણ કરી શકે છે, પરંતુ આ તમારા વ્યક્તિત્વ અથવા દિનચર્યાને અસર કરશે નહીં. કાર્યસ્થળ પર વ્યવસ્થા જાળવવાથી અપેક્ષા કરતાં વધુ આવક થશે. દાનની સાથે સાથે પરસ્પર વ્યવહારિકતામાં પણ આદાન પ્રદાન થશે. વિવાહિત જીવનમાં થોડી દલીલબાજી પછી પણ આનંદની અનુભૂતિ થશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ ચડાવો અને ઘીનો દીવો કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ મોટા ભાગના કાર્યમાં શુભ ફળ આપશે, પરંતુ તેઓ કેટલીક ગુપ્ત ચિંતાઓને કારણે બેચેન પણ રહેશે. વડીલોના આશીર્વાદ મળશે અને વ્યવસાયમાં પારિવારિક પ્રતિષ્ઠાનો લાભ મળશે. આજે તમારા મોહક વ્યક્તિત્વને કારણે બહારના લોકો તમારી સાથે અન્ય લોકો કરતાં વ્યવહાર કરવાનું પસંદ કરશે. નોકરી કરતા લોકો પ્રમોશન અથવા વધારાની આવકની અપેક્ષા રાખી શકે છે, જેમાં તેઓ અમુક અંશે સફળ પણ થશે. કોઈનું જૂનું દેવું ચૂકવવાથી રાહત મળશે. ઘરવાળાની જરૂરિયાતો સમયસર પૂરી થવાથી શાંતિ જળવાઈ રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકો આજે સવારથી જ ઉર્જાવાન અનુભવશે અને એક પછી એક અધૂરા કાર્યને પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે.
મહત્વના કાર્યમાં બેદરકારી કે વિલંબથી આર્થિક નુકસાન તેમજ સંબંધોમાં ખટાશ આવી શકે છે. ધાર્મિક ભાવનાઓ અને પરોપકારી સ્વભાવ હોવા છતાં મનમાંથી સ્વાર્થની લાગણી દૂર નહીં થાય. આ દિવસે તમે તમારા કામ કરવા માટે ખૂબ જ શોખીન હશો. તેનાથી વિપરીત તમે અન્યના કામ કરવામાં ઉદાસીનતા બતાવશો. ધાર્મિક સ્થળોની યાત્રા પર ખર્ચ થશે. વેપારીઓ માટે અચાનક ધન લાભ થવાની સંભાવના છે. પરિવારમાં કેટલાક કડવા અનુભવો થઈ શકે છે, પરંતુ સ્થિતિ જલ્દી સામાન્ય થઈ જશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો નથી. તમે એ જાણીને પણ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેશો કે કાર્યક્ષેત્રમાં વધુ પડતી વ્યવસ્થાને કારણે ટૂંક સમયમાં વિપરીત પરિણામ જોવા મળશે. શારીરિક નબળાઈ રહેશે, તેમ છતાં તમારે મજબૂરીમાં કામ કરવું પડી શકે છે. આર્થિક કે અન્ય મહત્વના કામમાં કોઈની મદદ અવશ્ય લેશો નહીં તો નુકસાન થઈ શકે છે. પરિવાર અને અન્ય લોકો તમારા વિશે ઓછું ધ્યાન રાખશે. સ્વાર્થ માટે જ વર્તન કરશે, જેના કારણે મન ઉદાસ થઈ શકે છે. પારિવારિક વાતાવરણમાં અચાનક ગરમી આવી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. નોકરી ધંધામાં લાભની તકો મળશે. સહકર્મીઓ બોલ્યા વગર સહકાર આપવા તૈયાર રહેશે. જોખમી કાર્યથી દૂર રહો. શેર સટ્ટા વગેરે દ્વારા સંપત્તિ ભંડોળમાં વધારો થશે. બિઝનેસ ટ્રીપ્સ છેલ્લી ક્ષણે સ્થગિત થઈ શકે છે. તમે ઈચ્છિત વસ્તુઓ પર સરળતાથી ખર્ચ કરી શકશો. ઘરમાં આરામના સાધનો વધશે. પરિવારના સભ્યો પણ આજે તમારા વર્તનથી ખુશ રહેશે. લવ લાઈફમાં સમય અને પૈસાનો વ્યય થશે, પરંતુ સાર્થક પરિણામ પણ મળશે. સાંજે અચાનક લાભ મળવાથી રોમાંચિત થશો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.